આદેશ. જય આપા જીજા. ભગત જોઈજે હો, તું તારા ભાઈને કહેતો તો ને કે જોઈજે હો મોટા, સફેદ ધોતીમાં ડાઘ ન પડે, મારું ધ્યાન રાખજે હો. તું આ તો ધોતી જ આખી કાળી થઈ ગઈ એ ડાઘની જગ્યાએ. હે, તું વરહદી થતો એક જ ધારો બધાને કહેતો ફરતો હતો, રમણનાથ બાપુને કયો વિડિયા બંધ કરી દે, રમણનાથ બાપુને કયો વિડિયા બંધ કરી દે. પણ તને કોણ કહેતું હતું એ મને ખબર છે. હે, રમણનાથ બાપુને કયો વિડિયા બંધ કરી દે. તમે બેલડાને બે સવો, મને ખબર છે, બરાબર? એટલે એ બેલડાને બે રહ્યા ને તારી હારે જે બીજો રહ્યો ને એને કહી દેજે કે તારી ધોતીમાંય ડાઘ પડેલા છે અને તારી ધોતી કાળી ન થઈ જાય, બરાબર? તમે વરદી તો એક જ ધારા રમણનાથ બાપુની વાહે પડ્યા હતા. રમણનાથ બાપુને તો બધા એવું કહેતા હતા એ કે રમણનાથ બાપુની ડગરી સટકી ગઈ છે ને તો બધાને વીડિયા બહાર પડ્યા પડે. ભાઈ, રમણનાથ બાપુની ડગરી એટલે સટકી હતી કે તમે બે છે ને ઊંધે માર્ગે હાલતા હતા, બરાબર? જવાનું તો અમદાવાદ અને ગયા તમે સોમનાથ બાજુ હાલીને, એટલે રમણનાથ બાપુ વીડિયા નાખતા હતા, મોકલાતા તમને બેને અમદાવાદ જવા અને નીકળ્યા સોમનાથ. એટલે આ રમણનાથ બાપુ વીડિયા નાખતા હતા, ભાઈ પાછા વળો, પાછા વળો. હે, અમે વીડિયા નાખવાનું છે ને ભાઈ, જ્યારથી સ્વામિનારાયણ સંપ્રદાયનું વિવાદ અને વિરોધ ઉપરાંત તેદુના નાખતા હતા. એટલે ત્યારથી તમે કહો છો કે રમણનાથ બાપુને કહો વીડિયા બંધ કરે, વીડિયા બંધ કરે. અને તારી હારે જે ભાઈ રહ્યો ને ગેસ્ટ હાઉસવાળો, એણે જ મને ફોન હોત કર્યો હતો, તમે કેમ વિરોધ કરો છો, તમે આ સાધુ સંતોનો કેમ વિરોધ કરો છો, આ મિટિંગો કરી એનો કેમ વિરોધ કરો છો?
હે, એટલે એ તારી હારે જે ભાઈ રહ્યો ને, હવે એને કહી દેજે કે તારું ધોતિયામાં ડાઘ તો છે જ, પણ તારી ધોતી આખી કાળી ન થઈ જાય એ ધ્યાન રાખજે. હવે આ રમણનાથ બાપુ છે હો, યાદ રાખજો. એટલે હવે તો અમે સરકારને કહેવા માંગીએ છીએ કે આને ઉપર છે ને હવે બાજ નજર રાખજો. ઓલો નીરવ મોદી, વિજય માલ્યા કરોડો અરબો ખરબો રૂપિયા, કરોડો રૂપિયાનું વિદેશમાં કરીને વ્યા ગયા ને એમ આવડા આને મને તો એવું લાગે છે કે એવું કંઈક આ બધા કહેતા નીતિનભાઈ કે આના બહુ વ્યવહારો ખરાબ છે, હે, કરોડો રૂપિયાની હેરફેર કરી નાખ્યું છે. હવેથી જે થવાનું એ થઈ ગયું હોય છે, પણ જોઈજો આવડા વિદેશની ટિકિટો ન કાપી લેવો આળા. હવે તમને એ હોત શોખ છે આળો કે આવડા આ નીરવ મોદી ને વિજય માલ્યા ને જે બધા કરી કરીને વિદેશમાં વ્યા ગયા હતા, આના સેવકો વિદેશમાં જ બહુ છે હો, એટલે વિદેશમાં ન વ્યા જાય એ ધ્યાન રાખજો આવડા આનું. એલા ભગત કેને હવે કે રમણનાથ બાપુને કયો વિડીયા બંધ કરી દે એમ. ભાઈ, અમે તમને 15 વર્ષથી ઓળખી ગયા છીએ, તમે શું છો અને તમે શું કરી રહ્યા છો, હે? તમે સત્તાધારની ગાદી હડફી કઈ રીતે હડફી અને હું કામ હડફી એ અમને બધી ખબર જ હતી. પણ અમે તો આપા ગીગાનું નામ ખરાબ ન થાય ને ભાઈ, જગ્યાનું નામ ખરાબ ન થાય, ઓલ્ડ વર્લ્ડ લેવલની આ જગ્યા છે, એટલે અમે કાંઈ હલતા નહોતા. હલતા નહોતા એનું કારણ શું હતું? અમે કોઈને બાપથી બીતા નહોતા, અમે આપા ગીગાથી બીતા હતા કે અમે આપા ગીગાનો ટુકડો ખાધો છે, અમારા સવાલ જવાબથી કાંઈ પણ જો એ જગ્યાને ખોટું થાય અને જગ્યા બદલામ થાય એટલે અમે નહોતા હલતા. પણ તમે હદ બતાવી ગયા ને ભાઈ વિજયભાઈ, એટલે અમારે બહાર આવવું પડ્યું, બરાબર? અને જે દી તારું કૌભાંડ ખોલવાનું હતું ને તે 6 મહિના પહેલાં મેં બધાને કહી દીધું હતું. હું 6 મહિનાથી બધાને કહેતો ફરતો હતો હું કે ભાઈ 6 મહિનામાં વિજય ભગતનું કાંઈક નવીન કૌભાંડ નીકળવાનું છે. બધા કે ના ના બાપુ, તમારું તો હાવ તમારી વાતું જ આવી હોય, વાતું એવી ન હોય, આ રમણનાથ બાપુને બધી ખબર હોય. હું અમે ત્યાં 15 વર્ષ રહીને આવ્યા છીએ અને 20-25 વર્ષથી નીકળી ગયા પછી આ વિજય ભગત આવ્યા પછી તો હું 2 વખત જ ગયો છું હત્તાધારની અંદર. હું 2 થી 3 વખત ગયો છું. ત્યારે એ ગાદી આવ્યો ત્યારે એક જીવરાજ બાપુ દેવ થયા ત્યારે, અને એક હમણાં વળી આ ભાઈને આશ્વાસન દેવા ગયો હતો, તા તો મારો દીકરો મારી ઉપર જાતવાન ઉપર જઈને ઊભો રહ્યો, જાતિ ઉપર જઈને ઊભો રહ્યો.
હે, હું તારું ખરાબ કરવા આવ્યો હતો ને મેં તને કીધું તું તે દી કે બાપુ આ તમે 20 વર્ષથી ગાદી આવ્યા પછી રમણનાથ બાપુનો ક્યાંય દાખલો હોય તો બતાવો. તો એ દી તમે એમ કહેતા હતા કે ના ના બાપુ તમારો એવો કોઈ દાખલો નથી. હે, દાખલો નથી એવો તો તે મારી ઉપર જાતિવાદ પેલા ઉપર કેમ ગયો? હે, તું મારી ઉપર જાતિવાદ ઉપર શું કરવાનું ગયો? તું જો સાધુ હોય ને હું જો સાધુ હોય તો સાધુને બધા એમ કહેશે કે જ્ઞાતિવાદ ન હોય, સાધુવાદ ન હોય, સાધુ બન્યા પછી કોઈ એને જાતિવાદ ન હોય, તો આ જાતિવાદ આવ્યો ક્યાંથી? હે, આ જાતિવાદ તો તે પેદા કર્યો, અમે તો નથી કર્યો, બરાબર? એટલે હવે તારી માયા હકેલી લે અને બધી પબ્લિકને સરકારને સંતોને બધાને હું કહેવા માગું છું, જોઈજો આવડા વિદેશની ટિકિટ સીધી ન કપાવે હો, નકર આને ગોતવો કઠણ થઈ પડશે આને. હવે જે હતાદાનું કરોડો અબજો રૂપિયાનું કરવાનું હતું એ કરી તો નાખ્યું છે, પણ હવે બીજું કાંઈ ન કરે એ ધ્યાન રાખજો. મને તો એ જ શક છે હવે. આદેશ.